ટીબીને દેશમાંથી નાબૂદ કરવા માટે રાષ્ટ્રીય સમર્થન મેળવવા માટે ભારતના રાષ્ટ્રીય દ્વારા તારીખ 9 સપ્ટેમ્બર 2022ના રોજ પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે બેડી જિલ્લાને ટીબી મુક્ત કરવા માટે જિલ્લા પંચાયત દ્વારા એક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેથી જિલ્લા પંચાયતમાં એક પણ વ્યક્તિ ટીબીથી પીડિત ન રહે. ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત રાજકોટમાં બેડી જિલ્લામાં 100 દિવસ ટીબી નાબૂદ અભિયાનની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી છે. આ અભિયાનનો પ્રારંભ 7 ડિસેમ્બરથી કરવામાં આવ્યો છે અને આ કામગીરી 100 દિવસ સુધી કરવામાં આવશે. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
રાજકોટ જિલ્લા પંચાયત મારી વિસ્તારની જે સીટ છે એમાં એક સંકલ્પ લીધો છે કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ મારી બેડી જિલ્લા પંચાયત સીટ છે તેમાં ટીબી મુક્ત કરવાનું મેં સંકલ્પ લીધો છે. મેં સંકલ્પ એ લીધો કે મારે ટીબી મુક્ત મારા વિસ્તારમાં કરવું છે, તો મેં મારી જિલ્લા પંચાયતની આરોગ્યની ટીમ મારા અધિકારીઓ સાથે રાખી અને અમારા તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, નીચે અમારા ગામના આગેવાનો હોય, એની સાથે સંકલ્પ લીધો છે કે આપણા જેટલા વિસ્તારમાં ટીબી છે તેને પેશન્ટને આપણે દવા દઈ, એનું મોનિટર કરી, એની અમારી જિલ્લા પંચાયતની આરોગ્યની ટીમ સાથે રાખીને એની ઘરે ચેક કરે છે. બીજું કે અમે એક્સરે કરાવ્યા, અમારા જિલ્લા પંચાયતમાંથી અમને ગાડી આપી હતી એક્સરે કરવા માટેની, તો 2 દિવસ અમને ગાડી આપી. તો અમારા મત વિસ્તારમાં બેડી જિલ્લા પંચાયત સીટ છે એમાં ગૌરીદર છે, બેડી છે અને વિસ્તારના જે બાજુના ગામ છે તેમાં અમે એક્સરે કરાવ્યા, ટીબી હતી અને ટીબીની જાણ કરી. પછી એના હગાવાલા જે બાજુમાં રહેતા હોય એને પણ અમે ચેક કર્યા અને ટીબીમાં મુક્ત કરવા માટેનું એક સંકલ્પ હતો મારો. અમારા બેડી વિસ્તારમાં 12 ટીબીના હતા, 12 ટીબીના છે, બાકી તો અત્યાર સુધી કોઈ છે નહીં. બાકીના જે હતા એના એક્સરે ને એવું કરાવ્યું અમે, જે શરદી ઉધરસ ને એવું હતું એનું અમે ચેક કર્યું, પણ એને કોઈ આ કાંઈ આવ્યું નથી. અને અમે એક જેટલા ટીબીના દર્દી છે એને અમે કીટ આપવામાં આવી છે. લોકો જાગૃત થાય એના માટે જે ટીબીના જે પેશન્ટ હોય, કોઈ એવું લાગે કે શરદી ઉધરસ કફ ને એવું છે તો આપણે ટીબીનું જ્યાં હોય અથવા પીએચસી સેન્ટર સીએચસી સેન્ટર જ્યાં હોય ત્યાં એકવાર ચેક કરે. અને એક મારો સંકલ્પ હતો કે હું આખી મારી બેડી જિલ્લા પંચાયત સીટમાં આવું કરું છું, તો અમારા રાજકોટ જેટલા જિલ્લા પંચાયતના અમારા સભ્ય છે તે પણ અમારા વિસ્તારમાં હવાના વિસ્તારમાં આવું કરે, જોકે કરવાનું ચાલુ થઈ જ ગયું છે. અને મોદી સાહેબનો એક સંકલ્પ છે કે અમારા 100 દિવસમાં ટીબી મુક્ત કરવું અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું પણ ગુજરાત રાજ્યનું છે. તો મારે એને બધાને જાણ કરવામાં આવે કે જેટલા ટીબી વાળા છે ત્યાં બધા જાય અને દવા લે, જેનું ન એને એક્સરે કરે, એવું બધાય અમારા સભ્યને અને નીચે ગામજનોને તાલુકા પંચાયત બધાને હું જાણ કરું છું કે આવું તમે પણ બધાય કરો.